ઓય પકડો, પકડ, જલ્દી જલ્દી દોડો <laughs> ભાઈ કો. હલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. જીવનમાં હરેક યુવાને એટલીસ્ટ પોતાના જીવનમાં એક હવેડો ગાય, ભેંસ, જાનવર, કોઈ પણ મૂંગા પ્રાણીઓ માટે બનાવવો જોઈએ. અને હું તો હરેક ઉનાળામાં જાનવરો માટે હવેડો બનાવું છું. ખાસ તો નંદી મહારાજ છે કે ગાય માતા છે, બધા માટે હવેડા બનાવીએ છીએ. ઉનાળો ચાલી રહ્યો છે અને અત્યારે અમારું હવેડાનું કામ ચાલુ છે, તો આજે કામ કરશું ને આ કેટલું કામ થયું એ પણ તમને બતાવીશ. પણ સાચા અર્થમાં સેવા કરવી હોય તો ઉનાળાની અંદર આ પશુ પક્ષીઓને પાણીની તરસ બહુ લાગતી હોય તો એમના માટે એટલીસ્ટ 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 પોતાના જીવનમાં એક હવેડો બનાવો, તમને બહુ ગમશે. આ અમારો હવેડો છે. કાલે મેં આખો દિવસ કામ કર્યું હતું ને અત્યારે હવેડામાં પ્લાસ્ટરનું કામ ચાલુ છે. આ વખતે હવેડાની અંદર અમે ટાઇલ્સ લગાવવાનું વિચારે છે, કેમ કે ઘણી વખત હવેડા બનાવતા હોઈએ છીએ તો જે શેવાળ છે, લીલ છે, જામાના પ્રશ્નો વધારે રહી છે. એટલે આ વખતે જેટલા પણ હવેડા બનાવશું બધા હવેડાની અંદર ટાઇલ્સ લગાવશું. This is doctor Fixit. આ અમે મોસ્ટલી આ હવેડામાં અમે લગાડશું, કારણ કે લીકેજના પ્રોબ્લેમ વધારે હોય છે, એટલે ડૉક્ટર ફિક્સિટ લગાવવાથી લીકેજના પ્રોબ્લેમ મોસ્ટલી હોતા નથી. આ કોણ આવ્યું? રેતી છે.
હા, ન્યા જ નાખવાની.
દાદા. હા, તો એ રેતી ન્યા નાખી દો. ઓલો જો હવેડો છે ને એની એક્ઝેક્ટ સામે.
બહુ પવન આવે છે.
કમોસમી વરસાદ ચાલુ થઈ ગયો, વિચાર કરો. અરે ઉભર લાય લાય ભાઈ, કમોસમી વરસાદ ચાલુ થઈ ગયો છે હવેડાના કામની અંદર. ભાઈ સિમેન્ટ જોજો, સિમેન્ટ ક્યાં આપણી? ઓ my God, cement પાસે આવી જાઓ જલ્દી. પહેલા આ સિમેન્ટ પાસે બેસવું જરૂરી છે, કારણ કે વરસાદમાં સિમેન્ટ પલ્લી ન જાય. હમ સિમેન્ટ કા પહેરા દેતે હુએ. જોજો, એક જણ આવો, બે જણ પકડો. ઓએ પકડો, પકડ, જલ્દી જલ્દી દોડો <laughs> ભાઈ કો. ભાઈ એટલો ફોર્સફુલી, વજન બહુ હેવી હતો, વજન ભયંકર હતો, હવાના લીધે ઉડી ગયું બધું. લાવ લાવ જલ્દી જલ્દી ભાઈ, બે જણ હવે પકડીને રાખજો. લાવ લાવ જલ્દી, આ મૂકો, આ કંઈક ખોડી દો ને, કંઈક નીકળ થાય કે. એક કામ કર, સિમેન્ટની થેલી આમ આમ કર. ભાઈ આ ચુકે હમ લોગ છત્રી કે અંદર. ભાઈ કેમેરે વાલે ભાઈ આપ અંદર આ જાઓ, આપણો કેમેરો પલ્લી જાય ને તો બધું અટવાય કામ, એટલે તમે અંદર બી આવો ને હું બહાર જાઉં. આવી જાઓ અંદર. એ ઉપર આ કીડી છે, આ કીડી છે, બરોબર બરોબર. ઓ કીડી નીકળો નકર પ્લાસ્ટર થઈ જાય. આ એક નાની એવી કીડી છે જેને મૂકી દે નકર કીડીનું જ પ્લાસ્ટર થઈ જશે. હવેડો બનાવીએ છીએ ને એમાં પાછો આવ્યો છે વરસાદ. હવે 2 કલાક શાંતિ રાખે તો સારું વરસાદ, નકર અમારું પ્લાસ્ટર છે અટવાઈ જાય. ઓહો, જોરદાર વરસાદ હવે અંદર વ્યાજે. હાલો. કમોસમી વરસાદ થાય ત્યારે ખેડૂતોને કેટલું દુઃખ થતું હશે એનું જીવતું જાગતું ઉદાહરણ એ છે કે જે હવેડાનું મેં પ્લાસ્ટર કર્યું છે ને, પ્લાસ્ટર જેમ જેમ ઉખડે છે એમાં જે દુઃખ લાગે છે, એવી જ રીતના આખું વરસ ખેડૂતો મહેનત કરતા હોય છે અને મહેનત કર્યા પછી વરસાદ, કમોસમી વરસાદ પડે ત્યારે ખેડૂતોને જે દુઃખ થાય છે. આપણે તો વિચારતો હોય કે ભાઈ વરસાદ આવ્યો અને આટા મારીને સ્ટોરી નાખવા મળીએ, પણ જે જે લોકો સ્ટોરી નાખે છે ઇન્સ્ટાગ્રામમાં, તમામને કહું છું કે ભાઈ પેલા કાલી વાદળડી મારા એવા બધા જે ગીતો નાખો ને ઇન્સ્ટાગ્રામની અંદર, તો એ નાખતા નહીં, કારણ કે જે દુઃખ ખેડૂતોને થતું હશે ને એ કદાચ એ ખેડૂતને કાં તો એ ખેતરમાં જઈને પૂછજો કે કેટલું દુઃખ થાય. એટલે જેટલા ખેડૂત ભાઈઓ છે, તમારું દુઃખ હું સમજી શકું છું. વરસાદે કામની મજા બગાડી નાખી, કપડાં ભીના થઈ ગયા ને હવે ઠંડી એવી ચાલુ થઈ ગઈ હતી, શર્ટ તો બગડી ગયો, ભીનો થઈ ગયો, પણ વ્હાઇટ ટી શર્ટની ઉપર બ્લેક ટી શર્ટ પહેર્યું. એક ટી શર્ટ હતું વધેલું ઘટેલું, એ પહેરી લીધું ને અહીંયા ડુંગર પર આવી ગયા છે જમવા માટે. જમીને પાછા કામની શરૂઆત કરશું. કે આ દાળ ભાત છે, દાળ ભાત ખાઉં છું અને ચમચી નથી અમારી. આ અત્યારે અમારે જમવાની કોઈ વ્યવસ્થા નથી અત્યારે, એટલે અમે જમવાનું લેવા આ ભાઈને મોકલ્યો, વિશ્વાસભાઈને. અને મોસ્ટલી ટાઈમ એવું થાય કે ભાઈ ટીમના કોઈ પણ માણસો ગમે ત્યાં ખાવાનું લેવા જાય ને એટલે ચમચી ભૂલી જાય. હવે હાથેથી ખાતા આવડતું નથી ને ચમચી વગર હાલે નહીં. હવે કરું હું? એટલે હવે આમ પી લેવાનું. એટલે પાછા કામે લાગી જશું. અને આ જંગલ છે અને એની આ મોજ છે. બધા અત્યારે મસ્ત જમીએ છીએ, જમી અને પાછા કામની શરૂઆત કરશું. તો ભાત નાખ, ભાત નાખ, ભાત નાખ, <coughs> એકદમ થોડા લાવો દાળ, બસ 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 બસ. લા દાળ ભાતની મોજ. આવો જમવું હોય તો. જય માતાજી. बहुत बहुत ज़्यादा તકલીફ હો ચૂકી હે. અભી કોઈ પણ જાતની સંભાવના નથી કે હવે અમે આગળનો જે હવેડો છે, હવે જે નેક્સ્ટ હવેડો અમે બનાવતા હતા, બીજો હવેડો અમે આ જગ્યા પર બનાવતા હતા, પણ પોસિબિલિટી નથી. વરસાદ ખૂબ છે અને વરસાદની સાથે સાથે પવન ભયંકર છે. એટલે આજ માટે આટલું છે. મળીએ છે આપણે, <laughs> ઓ my God, મળીએ છીએ પાછા આપણે નવા હવેડા સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પકડો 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 જલ્દી, પકડો જલ્દી ભાઈ. મળીએ છે આપણે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. કાલે પાછા કામની શરૂઆત કરશું, પણ પવનના હિસાબે અને વરસાદના હિસાબે પોસિબિલિટી નથી. પણ મળીએ છીએ આપણે. જય માતાજી, જય ગૌ માતા. સીધા ભાગીએ છીએ અમારા બેઝ કેમ્પ, નકર અમે અટવાઈ જઈશું. જય માતાજી, જય ગૌ માતા. હાલો.